હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે CV વિશે થોડું શીખીશું કે જે આપણે પરીક્ષાની અંદર પ્રેક્ટિકલની અંદર પૂછાય છે. અને અને CV એટલે શું? CV એટલે એક એવી વસ્તુ છે કે જે જ્યારે આપણે જોબ માટે જતા હોઈએ છીએ, કોઈ પણ જોબ માટે, તો જે આપણો પર્સનલ બાયોડેટા દર્શાવે છે અને પર્સનલ બધી વસ્તુ દર્શાવે છે, તમને શું આવડે છે, શું નથી આવડતું, એ બધું જ અહીંયા મેન્શન સીવીની અંદર થાય છે. તો આના લીધે આપણને ઘણો બધો ફાયદો થતો હોય છે. તો તમે અહીંયા જોઈ શકો કે હું એક નવો CV લઈ લઉં, ફાઇલ લઈ લઉં. તો આપણે આવી જ રીતે એક સિમ્પલ CV શીખવાનો છે આજે. તો આપણે એક નવો CV બનાવી દઈએ. તો સૌથી પહેલાં આપણે કશું જ કરવાનું નથી. આ કઈ સાઈઝ છે? એ ફોર સાઈઝ છે, એ યાદ રાખવાનો છે. અને આના પછી આપણે એક ટેક્સ્ટ બોક્સ લઈ લઉં. ટેક્સ્ટ બોક્સની અંદર ડ્રો કરી લઉં. ટેક્સ્ટ બોક્સ લઈ લઉં. ટેક્સ્ટ બોક્સની અંદર મારું નામ લખી દઉં. આપણે કેપિટલમાં લખી લઈએ પીએટીએચ પઠાણ. કેપિટલમાં લખ્યા પછી હું એને કલર આપી દઉં. કલરની અંદર કલર ઉપર ક્લિક કરવાનો. અહીંયા કોઈ પણ હું આર્યો કલર આપી દઉં છું, navy blue. Navy blue colour આપ્યા પછી હું શું કરીશ, આની અંદર હવે આને આપણે શું કરીશું, મોટું કરી દઈએ. તમે અહીંયા જોઈ શકો છો કે હવે હું આને સાઈઝ કોઈ પણ એક સારી સાઈઝ આપી દઉં, રેન્ડમલી એકવીસની સાઈઝ આપી દઉં, નહીં ઓછી છે, છત્રીસ સાઈઝ આપી દઉં. એના પછી એને સેન્ટરમાં પહેલાં સેન્ટર કરી લઈએ અને એના પછી સેન્ટર વર્ટિકલી નીચે લાવી દઈએ, વચમાં લાવી લાવી દઈએ. તો આપણું જે છે એક નામવાળું જે CV હતું એ તૈયાર થઈ ગયું છે. પણ આપણે શું કરવાનું છે, અહીંયા આપણે આ જે મારું નામ છે એની અંદર આપણે લેફ્ટ રાખીશું. અહીંયા આપણે મારી એક ઇમેજવાળો CV બનાવવાનો છે. હું આને એક કોઈ પણ ફોન્ટ સ્ટાઇલ આપી દઉં. જો સ્ટાઇલ આપી દીધી. હવે સ્ટાઇલ આપ્યા પછી અહીંયા એક ઇમેજ મારે લેવી છે, તો હું એક શેપનો ઉપયોગ કરીશ. અહીંયા શેપની અંદર આનો ઉપયોગ કર્યા પછી એક ઇમેજ લઈ લઈશ. એના ઇમેજ આને ઉપર ક્લિક જ રાખવાનો અને ઇન્સર્ટ ઇમેજ કરવાની. ઇમેજ ઇન્સર્ટ કર્યા પછી તમે અહીંયા જોઈ શકો છો, બૂમ, આ મારી ઇમેજ આવી ગઈ છે. તમે અહીંયા જોઈ શકો છો. તમે આવી રીતે ઇમેજનો ઉપયોગ કરી શકો છો. તમે એની આજુબાજુ જો લાઇન સ્ટાઇલ હોય, તમે ના કરવા માંગતા હોય તો પણ તમે કરી શકો છો. હવે તમે આ જોઈ શકો છો, આપણી ઇમેજ આવી ગઈ છે. તમે આને થોડી મોટી કરી લો તો કરી શકો છો. આ ઇમેજવાળો જે છે, હવે આ આવી ગયું, ઇમેજવાળું નામ આવી ગયું. હવે અહીંયા હું એક બીજો ટેક્સ્ટ બોક્સ લઉં છું. ટેક્સ્ટ બોક્સની અંદર હું એ અહીંયા શું આવશે, અહીંયા હું લખીશ ઈમેલ. ઈમેલ લખી દઈશ. ઈમેલની અંદર હું લખું છું એટ the rate, આ રેન્ડમલી ખોટું, અહીંયા કોઈ પણ તમે તમારું નામનો ઈમેલ લખી શકો, Gmail dot com. Gmail dot com લખ્યા પછી આપણે શું લખીશું? આપણે અહીંયા લખીશું એડ્રેસ. એડ્રેસની અંદર શું આવશે? પાટણ, જે તમે સિટીમાં રહેતા હોય એ. એના પછી હું લઈશ મોબાઈલ નંબર. મોબાઈલ નંબરની અંદર તમે કોઈ પણ મોબાઈલ નંબર લખી શકો છો. આ મોબાઈલ નંબર થઈ ગયો. હવે એના પછી હું આને કલર આપી દઉં. કલર આપી દઉં. કલરની અંદર કોઈ પણ સારો એવો નેવી ડાર્ક બ્લુ, કાં તો હું એને અલગ કલર આપી દઉં. કયો કલર આપી દઉં છું? કસ્ટમ કલરની અંદર આપણે જોઈએ, કલર આપ્યા પછી એને સેન્ટરમાં લઈ લો, સેન્ટર વર્ટિકલ લઈ લો અને સેન્ટરમાં લઈ લો. તમે અહીંયા જોઈ શકો છો. જો સારો ના લાગતો હોય કલર તો તમે એ કલર પણ બદલી શકો છો. ડાર્ક બ્લુ લઈ લો, અહીંયા ડાર્ક બ્લુ લઈ લો ને નીચે નેવી લઈ લો. તમે જોઈ શકો છો. જો તો તમે આ પ્રમાણે સીવી બનાવવું હોય, આપણે આ પ્રમાણે સીવી બનાવવાનું છે. તો આ કયો કલર છે? આપણે અહીંયા જે કલર છે એ આપણે કલર લઈશું, કોપી કરી લઈએ. ચાલો કોપી કરી લઈએ. અહીંયા આપણે કંટ્રોલ વી કરી લઈએ તો અહીંયા તમને થઈ જશે. આને ડિલીટ મારી દઉં, હું આરે વસ્તુ લઈ લઉં, કેમ કે મારી પાસે મેં પહેલાં બનાવેલો છે. આના માટે તમે એ કલર પણ લઈ શકો છો. અહીંયા તમે રેન્ડમલી કોઈ પણ કલરને સર્ચ મારી શકો છો. તમે અહીંયા કલર અલગ અલગ તમને જોવા મળશે, એ તમે જોઈ શકો છો. મોબાઈલ નંબર, ઈમેલ આઈડી એ બધું આવી ગયું. હવે આની અંદર હું આને એક પર્ટિક્યુલર ચૌદની સાઈઝ આપી દઉં છું. ચૌદની સાઈઝ આપ્યા પછી હવે આપણે શું લઈશું? જો અહીંયા આપણને પર્સનલ ઇન્ફોર્મેશન લખેલું છે, તો હું પર્સનલ ઇન્ફોર્મેશનનો જે લખેલો છે એ લઈ લઉં, કોપી કરી લઉં. કોપી કર્યા પછી જો અહીંયા મેં ટેક્સ્ટ બોક્સ લીધો છે, પણ હું અહીંયા ટેક્સ્ટ બોક્સ નહીં લઈશ અને કંટ્રોલ વી કરીશ. તમે જોઈ શકો છો. ચાલો આપણે અહીંયા ટેક્સ્ટ બોક્સનો જ ઉપયોગ કરી લઈએ. ક્યાં ગયો? અહીંયા હું કંટ્રોલ વી કરું.
કેમ આવું થાય છે? આપણે ટેક્સ્ટ બોક્સ લઈ લે, કંટ્રોલ અને કોપી કરી લો. કોપી કર્યા પછી આને પેસ્ટ કરી લો. આપણો જે છે આવી ગયું છે પર્સનલ ઇન્ફોર્મેશન વાળું. તમે આવી રીતે કરી શકો છો. જો હવે હું આ પર્સનલ ઇન્ફોર્મેશન છે, પર્સનલ ઇન્ફોર્મેશનની અંદર પર્સનલ ઇન્ફોર્મેશનને આપણે શું કરીશું? હવે આને આપણે જે છે એને એન્ટર મારી દઈએ, ટેબ દબાઈ દઈએ. હવે આને હું એક રેન્ડમલી કોઈ શું આપી દઉં? આની અંદર હું એને રેન્ડમલી ચોવીસ પિક્સલનું શું આપી દઉં છું, એક એને રેન્ડમલી સાઈઝ આપી દઉં. સાઈઝ આપ્યા પછી હું અહીંયા આની સાઈઝ પણ અલગ રાખીશ, થોડા અલગ લેવલનો ફોન્ટ સાઈઝ કરીશ. જો આવી ગઈ. હવે આની નીચે તમારે કશું જ કરવાનું નથી, એક લાઈન ડ્રો કરી દેવાની છે. શિફ્ટ દબાઈ રાખવાનું. શિફ્ટ દબાયા પછી તમે આ લાઈન એના પછી આપણે આને શું કરીશું, લાઈનને જાડી કરીએ થોડી. પછી એના પછી આની અંદર અલગ અલગ લેવલનું છે, તો તમે અહીંયા જોઈ શકો છો કે આ લેવલનું પર્સનલ ઇન્ફોર્મેશન બની ગયું છે. હવે આની ઉપર ક્લિક કર્યા પછી તમે આની અંદર આની અંદર શું કરશો? હવે date of birth date, gender, nationality India, આ બધું પર્સનલ ઇન્ફોર્મેશનની અંદર કોપી મારી લો. કેમ કે તમારે ત્યાં શું કરવાનું છે? ટાઈપ કરવાનું છે, તમારે આ વસ્તુ લખવાની છે. તો હું અહીંયા એક વસ્તુ કરી લઉં છું.
જે છે રેન્ડમલી કલર, હું આ કલરનો ઉપયોગ કરી લઉં છું. આ રેન્ડમલી કલર છે, તો આને આપણે કરવું હોય, કલર કરવું હોય તો શું કરીશું? આનો ઉપયોગ કરીશું. જો પર્સનલ ઇન્ફોર્મેશન આવી ગઈ. હવે આપણે શું કરવાનું છે? કોપી. તો અહીંયા પર્સનલ ઇન્ફોર્મેશન આવ્યા પછી આપણે એન્ટર મારી દઈએ, સ્પેસ મારી દઈએ. હવે પર્સનલ ઇન્ફોર્મેશનની અંદર હું અહીંયા શું કરું છું? ઇમેજની અંદર જાઉં છું. ઇમેજની અંદર ગયા પછી કોઈ પણ એક સારો સિમ્બોલ લઈ ને એને એરો પોઈન્ટ આપી દઉં છું. એરોસ આને ઇન્સર્ટ કરવાનું છે જ કશું. જો તમે આવી રીતે એરોને કરી શકો, કેમ કે આની ઉપર ક્લિક હશે તો નહીં થાય, એની ઉપર ક્લિક નહીં કરવાનો અને સાઈડ પર ક્લિક કરવાનો છે. આપણે સારો એવો એરો લઈ લઈએ ડિઝાઇન વાળો. કઈ એરો લઉં? આરે જે એરો લેવા દો, કેમ કે એક જ જેવું થઈ જશે. હવે આને તમે નાનું કરી શકો છો. તમે આવી રીતે આપી શકો. જો જેન્ડરને આપી શકો. જો તમે આવી રીતે એક પોર્ટફોલિયો તૈયાર કરી શકો છો. એ આપણે ઇમેજની અંદર ગેલેરી ટૂલ્સની અંદર જવાનું. જો અહીંયા વ્યૂની અંદર ગયા પછી આ જે ટૂલ બાર્સ દેખાય છે અહીંયા, અહીંયા તમને બધા ટૂલ્સ મળી જશે. જે નહીં હોય એ બધા જ ટૂલ મળી જશે. ઇમેજ છે, પછી તમારે ગેલેરીમાં જવું હોય તો અહીંયા તમારે ગેલેરીનો ઓપ્શન પણ આવે છે. જો અહીંયા ગેલેરીનો ઓપ્શન છે એ પણ તમે જોઈ શકો છો. હવે આપણે આ થઈ ગયું. આના પછી શું આવશે? પર્સનલ ઇન્ફોર્મેશન, પછી લેંગ્વેજીસ. લેંગ્વેજીસની અંદર કોપી કરી લઉં અને કંટ્રોલ વી કરીશ. કેમ થયું નથી? કોપી કરી લઉં અને કંટ્રોલ વી. લેંગ્વેજીસ, લેંગ્વેજીસની અંદર આપણે આને પ્રોફેશનલ જે છે ચોવીસ છે, તો આને આપણે કેટલું આપી દેવાનું છે? ચોવીસ આપી દઉં, ચોવીસ. અને એરિયલ બ્લેક, એરિયલ બ્લેક અને કલર કયો? નેવી. તમે જોઈ શકો છો. એન્ટર મારી દીધું. એન્ટર માર્યા પછી જોઈ લીધું. એના પછી આપણે કશું જ કરવાનું નથી. ગુજરાતી હિન્દી છે એ છે. તમારી જે લેંગ્વેજ હોય, તમને જે લેંગ્વેજ આવડતી હોય, કશું જ કરવાનું નથી. એન્ટર મારો, ટેબ દબાવો. અને ટેબ દબાવવાથી શું થશે? કેમ કે પાંચ જેટલી જે સ્પેસ છે એ છૂટે છે. તમે અહીંયા સોળ આપી દીધું છે, તો હું આને સોળ આપી દઉં. સોળ જ છે, એને એક કલર આપી દઉં. કલર આપ્યા પછી હું આને એક આરો જે સિમ્બોલ છે English, Hindi, Gujarati. તમે આવી રીતે કરી શકો છો. લેંગ્વેજ પછી શું આવશે? લેંગ્વેજ પછી આપણે શું જોઈશું? લેંગ્વેજ પછી Education. એજ્યુકેશનની અંદર આપણે કોપી કરી લઈએ Education, Education control V કરી લઈએ. કંટ્રોલ વી કર્યા પછી આને હું ચોવીસ સાઇઝ ફોન્ટની સાઇઝ આપી દઉં અને આને જે એરિયલ બ્લેક નામનો છે એવી એ આપી દઉં. એરિયલ બ્લેક આપ્યા પછી એને નેવી કલર આપી દઉં. જેવી રીતે નેવી કલર આપ્યા પછી Education થઈ ગયું. Education પછી એજ્યુકેશનની અંદર હું હું લખું છું, તમે સેકન્ડરી પાસ કરી હોય, હાયર સેકન્ડરી પાસ કરી હોય એ આવશે. તમે અહીંયા જોઈ શકો છો, આપણે અહીંયા આને કલર આપી દઈએ. કલર કયો આપશો?
કલર આપી દે. Education થઈ ગયો. Education પછી આપણે શું જોવાનું છે? આની અંદર આપણે જોઈશું સ્કિલ. સ્કિલ લઈ લો. સ્કિલ લઈ લીધું. સ્કિલ લીધા પછી આને ચોવીસ ફોન્ટ સાઈઝ આપી દો. કેમ ના થઈ? કેમ કે આપણે સિલેક્ટ કરી નથી. ચોવીસ આપી દો. ચોવીસ થઈ ગઈ. અને આની અંદર એરિયલ એરિયલ બ્લેક આપી દઉં. એરિયલ બ્લેક આપ્યા પછી આને કલર આપી દઉં. કલર આપ્યા પછી હું આને તમે જોઈ શકો છો કે આપણું જે છે બાયોડેટા સીવી એ ધીરે ધીરે એક તૈયારના કગાર પર છે. તમે અહીંયા જોઈ શકો છો. કોપી કરી લો, કંટ્રોલ વી કરી લો. જે આ તમારી સ્કિલ છે, તમને શું આવડે છે એ તમારી સ્કિલ છે. એના માટે અહીંયા અલગ અલગ સ્કિલ દર્શાવવામાં આવી છે. તમે કોઈ વિદ્યાર્થી કન્ફ્યુઝ ના થાય, કન્ફ્યુઝન ઊભો ના કરે. જો અહીંયા આવી ગઈ, તમારી સ્કિલ પ્રમાણે આવી ગયું. હવે આની અંદર આપણે શું કરવાનું? જો તમે આવી રીતે વિદ્યાર્થી મિત્રો, તમે આવી રીતે એક લેટેસ્ટ, સારામાં સારો, Simple અને એટ્રેક્ટિવ તમે બનાવી શકો છો રિઝ્યુમ. આ તમારો રિઝ્યુમ તૈયાર થઈ ગયો છે, એકદમ સારો અને એટ્રેક્ટિવ લેવલનો. જો તમે એની અંદર સાઇઝ એની અંદર આપણે એને કોઈ સ્પેસિંગ આપી દઈએ.
તમે અહીંયા જોઈ શકો છો કે આપણો એક સારામાં સારો એવો શું બની ગયો છે, એક એટ્રેક્ટિવ બાયોડેટા બની ગયો છે. તમે જોઈ શકો છો. હું સેવ કરી લો કંટ્રોલ એસ કરવાથી. હવે ઘણા વિદ્યાર્થી મિત્રોને કંટ્રોલ એસ કર્યા પછી અહીંયા તમને સૌથી વધારે પ્રોબ્લેમેટિક આવે છે કે ક્યાં સેવ કરવો. હવે તમે જોઈ લો કે અહીંયા ડેસ્કટોપ છે, ડોક્યુમેન્ટ છે, પછી આ સ્ક્રોલને આમ સ્ક્રોલ કરો, એના ઉપર નીચે માઉસ દબાવીને રાઈટ ક્લિક દબાવીને એને નીચેની તરફ ખેંચો ત્યારે તમને ધીસ પીસી દેખાશે. હું ત્યારે ધીસ પીસી ઉપર ક્લિક કરીશ તો અહીંયા મને બે વસ્તુ દેખાશે, ઓએસ અને લોકલ ડી. તો હું લોકલ ડીની અંદર કરીશ, અહીંયા લખીશ સી ડોટ વી સીવી. આ તમારી ફાઇલ તૈયાર થઈ ગઈ, સેવ થઈ ગયું. જો તમારે અહીંયા સીવી નામનો એ આવી ગયું છે. એકદમ સિમ્પલ અને સરળ, એકદમ એટ્રેક્ટિવ લાગે એવો આપણે શું બનાવેલું છે, એક રિઝ્યુમે બનાવેલો છે. તો thank you વિદ્યાર્થી મિત્રો. હવે આપણે નેક્સ્ટ પાર્ટમાં જોઈશું, નેક્સ્ટ લેક્ચર બીજો જોઈશું.